ગુરુદેવ કી જય. બાપુ પેથારામ મહારાજ કી જય. બાપુ કુંભારામ મહારાજ કી જય. પધારેલા હરિ ગુરુ સંત કી જય. બાપુએ આપણને સુખદેવ મહારાજે ખૂબ સત્સંગ સારો સમજાયો, પણ આપણાને એમાંથી કાંઈ ને કાંઈ સદગુણ ધારણ કરવા અને એમાંથી જે કાંઈ સત્ય હોય જાણીએ આપણે તે આપણે ધારણ કરવું પડે. અને સદગુણ ધારણ કરીએ તો જ આપણું કામ થાય. આપણું જ્યાં સુધી વર્તમાન બરોબર ના હોય ત્યાં સુધી એમાં કાંઈ ઉગી શકતું નથી. અને આપણે બાપુએ એક સિંહની વાત કરી કે સિંહનું દૂધ પાત્ર વગર ઠેકતું નથી. એવી રીતે આપણે આપણા સ્વરૂપને ભૂલી ગયા છીએ. તો આપણા સ્વરૂપને ભૂલી ગયા તો હવે એ સ્વરૂપનું દર્શન આપણાને આવા મહાન પુરુષો જે હોય એ આપણને એનું દર્શન કરાવે અને તો આપણું કાર્ય આગળ વધે. તો એક વખત એવું બન્યું કે એક સિંહનું બચ્ચું એની માથી વિખોટો પડી ગયો અને એ વિખોટો પડ્યો ત્યારે પછી એક રઢના ટોળા ભેગે ભરી ગયો. તો રઢના ટોળું જે ચાલે એટલે રઢ ચાલે તો એ નીચું મોઢું કરે તો એ નીચું મોઢું કરે, જેમ જેના સંગમાં રહે એવી રીતે આ બધું એ આ સંગનો દોષ છે. તો એ એને બધા સંસ્કાર એ ઉધાવે તો બીજા ઢોર રહ્યા એ બીજાને કોઈને નહીં ધવરાવે, પણ રઢ એવું છે પશુ કે એ સિંહના બચ્ચાને પણ ધવરાવે, તો એ એના ભેગું ફરે. પછી એક વખત એક જંગલમાં સિંહ આવ્યો શિકાર કરવા, તો એને જોયું કે અરે આ ટોળામાં આ તો મારા જેવો છે અને અહીંયા ભેગો કેમ? તો એને પછી અહીંયા કીધું કે ભાઈ તું મારા ભેગે હાલ. તો કે ના, હું મોટો બકરો છું. તો કે ના, તું મારા જેવો છું. પછી એને શિકાર કર્યો નહીં અને એ સિંહના બચ્ચાને ઉપાડી ગયો અને એક જ્યાં પાણીનું ઝરણું હતું ત્યાં ભરેલું, ત્યાં જઈ અને જોયું અને એને પણ દેખાડ્યું કે જો ભાઈ તારું મોઢું જો, મારું મોઢું જો, તારા નખ જો, મારા નખ જો, બધા આ બધા અવયવ બધા તારા અને મારા સરખા છે. તો આપણાને હવે તું સિંહ છો. આપણે બધા પણ સિંહ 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 પણ આપણે ભૂલી ગયા છીએ પોતાને. એમ સિંહ હતો પણ સિંહાર થઈને બેઠો, એટલે એ પોતે સિંહાર થઈ ગયો. પણ પછી એને પોતાને પોતાના જેવો ઓળખાયો, પછી એને જેમ પોતે બોલ્યો એમ એને પણ બોલવા શીખડાયો, એટલે એને ખબર પડી. અને પછી એ રઢના ટોળા પાસે ગયો તો એ રઢ બધા ભાગ્યા. એમ એવી રીતે આપણાને જો સ્વરૂપનું ભાન કરાવે તો જ આપણું કામ થાય. ગુરુ મહારાજના પાસે પ્રશ્ન પૂછી સેવા કરી અને આ તત્વને આપણે જાણી લઈએ તો જ આપણું કાર્ય આગળ વધે અને જન્મ મરણ એમ જ મટશે. જન્મ મરણ એમને એમ જો કાંઈ મટે એવું નથી. અને કબીર સાહેબની જે વાણીમાં પણ જેમ કીધું કે છોડે જો આ તન કી આશા, નિર્ભય હોઈને ગુણ ગાય. એમ આ તનની આશા આપણને, આ તન તો અમે એક દિવસ રહેવાનું નથી, તો નિર્ભય હોઈને ગુણ ગાય. કહે કબીર કે એસી લોહી આવે તો જન્મ મરણ મટી જાય. જેનું જન્મ મરણ મટાડવાનું છે તો એ આખી વાણીમાં જેમ કીધું, સતીનું કીધું, સુરાનું કીધું, એવી રીતે આપણે જો આપણું વર્તમાન હોય એના દ્રષ્ટાંત પ્રમાણે આપણે ચાલીએ તો જ આપણું કાર્ય સિદ્ધ થશે. આટલું વાત કરી મારા વાણીને વિરામ આપું છું. એમાં કાંઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો. જય દેવ કી જય.